અલૈકુમ બાળકો, આપણું ધોરણ-4, ધોરણ-4માં આપણું ચિત્ર, તો આપણી કેતન ચિત્રકલાની જે ચોપડી છે એની અંદર આપણે પેજ નંબર 24 આવ્યા છે. જુઓ તો પેજ નંબર 24માં આપણને દેખાય છે, ચિત્રની અંદર અક્ષર લેખનનું ચિત્ર આપ્યું છે, બરાબર? તો અક્ષર લેખન કેવી રીતે કરવું એ આપણને ચિત્રની અંદર લખ્યું છે કે ભારત એવું લખીને અંદર અક્ષર લેખન કરેલું છે. નીચે આપણને બોક્સ દોરેલા છે. જુઓ તો આપણે બોક્સ દોર્યા છે ને ઉપર ભારત લખ્યું છે. એ પ્રમાણે આપણે બોક્સની અંદર લીટીની ગણતરી કરીને તમારે અક્ષર લેખન કરતા શીખવાનું છે. જો બોક્સની અંદર લીટીઓ આપેલા છે, ખાના દોરેલા છે, બરાબર? ઉપર આપણને અક્ષર લેખન કરેલું બતાવ્યું છે, નીચે ખાના દોરીને એક બોક્સ તૈયાર કરીને આપ્યું છે. તો એ બોક્સમાં આપણે ખાના દોરેલા છે, ખાનાની મદદથી અક્ષર લેખન કર્યું છે. એ પ્રમાણે ખાનાની ગણતરી કરવાની છે કે તમારે ભારત લખવું છે તો પહેલાં ભ લખવાનો છે. તો ભ લખવા માટે કેટલા ખાનાની જરૂર પડે છે? એક ખાનું છોડ્યું છે ને ત્રણ ખાનાનો ઉપયોગ કર્યો છે. પછી ભને આગળ વધારવા માટે એક ખાનું જોઈન્ટ કર્યું છે ને એને ઊભી લીટી કરવા માટે એક આખી લીટી જોઈન્ટ કરી છે. ફરી એક ખાનું છોડી દીધું છે ને ફરી એની નીચે બીજી લીટીનો ઉપયોગ કર્યો છે. એ રીતે જુઓ, ભને કાનો ભા લખાયો છે. ફરી ર લખવા માટે ખાનું છોડી દીધું છે અને ત્રણ ખાનાનો ઉપયોગ કરીને ર લખ્યો છે, બરાબર? ફરી એક ખાનું છોડીને ત લખવા માટે ફરી ત્રણ ખાનાનો ઉપયોગ કરે છે. આ પ્રમાણે ભારત ખાનાની ગણતરી કરીને આપણે અક્ષર લેખન કરતા શીખવાનું છે. પહેલાં પેન્સિલથી અક્ષર લેખન કરવાનું છે બેટા આપણે, અને પછી લીલા કલરથી આપણે અંદર અક્ષર લેખનને ઘૂંટવાનું છે. અંદર રંગ નથી પૂરવાનો. આપણે રંગીન પેન્સિલ કલરથી પહેલાં પેન્સિલથી બોક્સની ગણતરી કરીને લીટી ગણીને ભારત લખવાનું છે, એ અક્ષર લેખન કરવાનું છે અને પછી લીલા પેન્સિલના કલરથી આપણે એ અક્ષર લેખનની ઉપર ઘૂંટવાનું છે. આ પ્રમાણે પેજ નંબર 24માં આજનું આપણું લેસન છે બેટા, એ આપણે પેજ નંબર 24 પર અક્ષર લેખન કરવાનું છે. ચલો, ફરી બીજું શીખીશું. અસલામ વાલેકુમ.
બાબા, માથું દુખે છે.
આજે તારા સંગ કરી સારું.